ગુજરાતમાં હાલ બે બેઠકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. એક છે કડીની બેઠક અને એક છે વિસાવદરની બેઠક. ઘણા વર્ષોથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે ભાજપનું જ શાસન ચાલી રહ્યું છે, ત્યારે આ બંને બેઠકોમાં કડી બેઠક જે છે એ ભારતીય જનતા પાર્ટી માટે એટલી બધી મહત્ત્વની નથી. એમાં જો ભાજપ હારી પણ જાય છે તો એમાં કોઈ એમને નુકસાનકારક નથી. પણ વિસાવદરની બેઠક એ ભાજપ માટે જીતવી ખૂબ જ જરૂરી છે, કેમ કે વિસાવદરની જે બેઠક છે એમાં ક્યાંક ભાજપ માટે વટનો સવાલ છે, ક્યાંક ઇમેજનો સવાલ રહ્યો છે. કેમ કે ભાજપ જે વિસાવદરની જે ચૂંટણી છે ભાજપ એટલા માટે જીતવી જરૂરી છે, કેમ કે ત્યાં ગોપાલ ઇટાલિયા છે. ગોપાલ ઇટાલિયા કે જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, ત્યાં એક આખું એવું વાતાવરણ બનાવી દેવામાં આવ્યું છે કે ખેડૂતના અનેક મુદ્દા ઉપર એ મુદ્દા ઉપર ચૂંટણીઓ લડાઈ રહી છે. અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી કે જે વિસાવદરના બેઠક ઉપરથી જીત્યા હતા, પણ લોકસભાની ચૂંટણી વખતે તેઓ ત્યાં પક્ષપલટો કરીને ભાજપમાં જોડાઈ ગયા. એટલે વિસાવદરની જે બેઠક છે એ ભાજપ માટે ક્યાંક ઇમેજનો સવાલ છે ને એટલા માટે વિસાવદરની બેઠક એ ભાજપને જીતવી ખૂબ જ જરૂરી છે. એને ક્યારે પણ એ એળે નહીં જવા દે. હવે જો વિસાવદરની આપણે વાત કરીએ તો આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઘણા ટાઈમથી જ તેના ઉમેદવાર જાહેર કરી દીધા છે. ગોપાલ ઇટાલિયાએ ખૂબ જ તેનો પ્રચાર પણ ઘણા સમયથી શરૂ કરી દીધો, એક મજબૂત વાતાવરણ પણ ઊભું કરી દીધું છે. અને આજના સમયે આ વિડીયો જ્યાં રેકોર્ડ થઈ રહ્યો છે ત્યાં એ સમયે ગોપાલ ઇટાલિયાનું ખૂબ વર્ચસ્વ આજે પણ જોવા મળી રહ્યું છે, એક મજબૂત ચહેરો છે. જ્યારે કોંગ્રેસે નીતિનભાઈ રાણપરિયાને મેદાને ઉતાર્યા છે અને ભાજપમાંથી કિરીટભાઈ પટેલને ઉતાર્યા છે. હવે જો કોંગ્રેસના ઉમેદવારની જો આપણે વાત કરીએ તો નીતિનભાઈ રાણપરિયા કે જે એટલો બધો મજબૂત ચહેરો નથી, કેમ કે ભારતીય જનતા પાર્ટીની સામે તો એટલો બધો મજબૂત ચહેરો ન કહી શકાય, પણ એટલો બધો કમજોર એ પણ નથી કે જેથી ગોપાલ ઇટાલિયાને મોટો ફાયદો થઈ શકે. નીતિનભાઈ રાણપરિયા કોંગ્રેસના જે ઉમેદવાર છે એમનું ભેસાણ પંથકમાં અને ઘણા બધા પાટીદાર સમાજમાં પણ ક્યાંક એમનું એક વર્ચસ્વ રહ્યું છે કે જેથી તેઓ ઘણા બધા એવા વોટ બેંક એ લઈ શકે એમ છે. એટલે જે ભાજપની જે વિરોધની જે વોટ બેંક છે કે જે ડાયરેક્ટ ગોપાલ ઇટાલિયાને મળી શકે એમ હતી, ખાસ કરીને ભાજપની વિરુદ્ધનું જે વાતાવરણ બનાવવામાં આવ્યું હતું એના કારણે ગોપાલ ઇટાલિયાને મોટો ફાયદો થઈ શકે એમ હતો. પરંતુ કોંગ્રેસના ઉમેદવારના કારણે હવે એ જે ભાજપની જે વિરોધની જે વોટ બેંક છે એ બંને ભાગોમાં વેચાઈ શકશે. થોડી કદાચ ગોપાલ ઇટાલિયાને મળશે તો થોડીક નીતિનભાઈ રાણપરિયાને મળશે. તો આ રીતની વિસાવદરની બેઠકમાં આ રીતનો ખેલ છે. એટલે જોવા જઈએ તો બે બિલાડીઓ વચ્ચે ક્યાંક વાંદરો ફાવી જાય એ રીતની પરિસ્થિતિ વિસાવદરમાં થઈ શકે તો કોઈ નવાઈની નથી. કેમ કે જે તે વખતે વાવની જે પેટા ચૂંટણી હતી તો એ વખતે ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું હતું, પરંતુ વિસાવદરની જ્યારે પેટા ચૂંટણી આવી તો આ ગઠબંધન કાયમ નથી રહ્યું, એટલે કોંગ્રેસે પોતાનો ઉમેદવાર તો ઉતાર્યો જ છે. એટલે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીને તેનું નુકસાન ચોક્કસપણે થઈ શકે એમ છે. એટલે ક્યાંક ભાજપ આ બંને વચ્ચેની લડાઈમાં ક્યાંક ભાજપ ફાવી શકે તો એની કોઈ નવાઈ નથી. ભાજપની રણનીતિને સમજો. ભાજપે વિસાવદરની ચૂંટણીમાં કિરીટભાઈ પટેલને ઉતાર્યા તો એના પાછળનું કારણ કોઈ મોટું નથી. મતલબ ગોપાલ ઇટાલિયાની સામે કિરીટભાઈ પટેલ એક મજબૂત ચહેરો તો નથી જ, પરંતુ એની પાછળ માત્ર જે કિરીટભાઈ પટેલ છે માત્ર ચહેરો છે કે જે ચૂંટણી લડવા પાત્ર જ છે. મુખ્ય જે ચહેરો છે કિરીટભાઈ પટેલની પાછળ જે મુખ્ય જે ચહેરો છે કે જે મોટો ભાગ ભજવશે આ ચૂંટણીમાં એ છે જયેશભાઈ રાદડિયા. જયેશભાઈ રાદડિયા સહકારી ક્ષેત્રમાં અને લેવા પાટીદારમાં સારું વર્ચસ્વ ધરાવે છે. ખાસ કરીને જે તે સમયે તેઓ ભાજપની સામે અપક્ષમાં ઇફકોની ચૂંટણી લડીને પણ તેઓ જીત્યા હતા. એટલે ક્યાંક સહકારી ક્ષેત્રમાં ખૂબ એમની પકડ છે અને એનો મોટો ફાયદો એ ભારતીય જનતા પાર્ટી આ બેઠક પર આ રીતે લેવાની છે. એટલે કિરીટભાઈ પટેલ એ ખાલી એક ડમી ઉમેદવાર કહી શકાય, એની પાછળ મુખ્ય જે ભાગ ભજવશે એ છે જયેશભાઈ રાદડિયા. હવે આ બેઠક જયેશભાઈ રાદડિયાને જીતાડવી ખૂબ જ જરૂરી છે. એ ક્યાંક જયેશ રાદડિયા માટે મજબૂરી પણ કહી શકાય. જો ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપર હારી જાય છે તો ડાયરેક્ટ સવાલો થશે જયેશભાઈ રાદડિયા ઉપર કે તમે જે રીતે વાત કરી રહ્યા છો કે તમે લેવા પાટીદારના આગેવાન છો, તમારી સહકારી ક્ષેત્રમાં આટલી બધી પકડ છે, તો એટલી બધી પકડ તો દેખાતી નથી. તો સ્વાભાવિક છે કે ક્યાંક સવાલો એના ઉપર થશે અને એનું નુકસાન એમને પોતે પણ થવાનું છે, કેમ કે રાજકારણમાં આ છેલ્લે તો વર્ચસ્વની જ લડાઈ હોતી હોય છે. એટલે જયેશભાઈ રાદડિયાને આ સીટ જીતાડવી ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને જે તે સમયે સહકારી ક્ષેત્રમાં ભાજપ કોઈ દખલગીરી ન કરે, જે તે સમયે આવનારા સમયમાં ભાજપનું જે રિકન્સ્ટ્રક્શન થવાનું છે એમાં ક્યાંક જયેશ રાદડિયાનો મેળ પડી શકે. આ રીતની રાજકારણના ભાગરૂપે ક્યાંક જયેશ રાદડિયા એ કિરીટભાઈ પટેલને જીતાડવાનો 100% પ્રયત્ન કરવાના છે. પરંતુ સામે કોંગ્રેસના ઉમેદવાર એ થોડા ઘણા વોટ લઈ શકે એમ છે, પરંતુ સામે જે મુખ્ય ચહેરો છે એ છે ગોપાલ ઇટાલિયાનો. પણ ગોપાલ ઇટાલિયા માટે જે બાધારૂપ છે એ છે ક્યાંક આમ આદમી પાર્ટી. એક તો આમ આદમી પાર્ટીનું હવે એટલું બધું વર્ચસ્વ રહ્યું નથી, ખાસ કરીને અરવિંદ કેજરીવાલ કે જેમના મુખ્ય ચહેરાઓ હતા એના ઉપર ક્યાંક એલિગેશન લાગ્યા જે તે સમયના ચોરીના કૌભાંડના, એટલે આના કારણે ક્યાંક આમ આદમી પાર્ટીની ઇમેજ તો બગડી છે અને ગુજરાતમાં એટલું બધું વર્ચસ્વ આમ આદમી પાર્ટીનું રહ્યું નથી. એટલે ગોપાલ ઇટાલિયા એ પોતાના ચહેરા ઉપર ચૂંટણી લડી રહ્યા છે, પોતાના દમ ઉપર ચૂંટણી લડી રહ્યા છે. પણ આ જે ચૂંટણી છે એ ક્યાંક ગોપાલ ઇટાલિયા સામે ઘણા બધા ચહેરાઓ છે એવું કહી શકાય. માત્ર કિરીટભાઈ પટેલ એક જ ચહેરો છે એવું નથી. એનું કારણ છે કે આ વખતે વિસાવદરની ચૂંટણીમાં ભાજપને આ સીટ જીતવી જ છે કોઈ પણ રીતે, શામ દામ દંડ ભેદ એ કોઈ પણ નીતિ અપનાવશે. એના ભાગરૂપે ક્યાંક એવું પ્લાન થયો હશે કે વિસાવદરમાં કોળી સમાજનું પણ થોડું ઘણું પ્રભુત્વ છે, તો કુંવરજી બાવળિયાને ટકોર કરી દો કે જો તમારે આ નવા મંત્રીમંડળમાં સામેલ થવું હોય તો તમારે આ બેઠકમાં મદદ કરવી પડશે. હીરાભાઈ સોલંકીને પણ આ રીતનું કરવામાં આવ્યું છે, જયેશ રાદડિયા છે, આવા અનેક નેતાઓ છે કે જેને આ રીતનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે તમારે કોઈ પણ રીતે આ બેઠક જીતાડવી પડશે. એટલે આ જે ચૂંટણી છે, જે વિસાવદરની ચૂંટણી છે, એ ગોપાલ ઇટાલિયા વર્સિસ જયેશ રાદડિયા છે, ગોપાલ ઇટાલિયા વર્સિસ કુંવરજી બાવળિયા છે, ગોપાલ ઇટાલિયા વર્સિસ હીરાભાઈ સોલંકી છે. પરંતુ વિસાવદરની જનતાના પર્સપેક્ટિવથી તમે જો જુઓ તો આ ચૂંટણી, જો કે દરેક ચૂંટણીઓ એક ખાસ ને ખાસ મુખ્ય ચહેરા ઉપર લડવામાં આવતી છે. કોઈ જે વિકાસના જે મુદ્દા ઉપર હોય છે એ મુદ્દા ઉપર ચૂંટણી ક્યારે લડવામાં આવતી નથી. એ કદાચ ગુજરાતની જનતા માટે આવનારા સમયમાં યોગ્ય ન કહી શકાય. વિસાવદરની જનતા માટે અનેક એવા મુદ્દાઓ છે કે જેના ઉપર વાત થવી જોઈએ, એના ઉપર જ ચૂંટણી લડાવવી જોઈએ. કેમ કે વિસાવદરની જનતાના અમુક એવા પ્રશ્નો રહ્યા છે, જેમાં ઇકો સેન્સિટિવ ઝોનની વાત છે, જમીન માપણીનો જે વિવાદ છે અને જે એપીએમસીમાં જે ખેડૂતો માટે જે એમાં ક્યાંક કૌભાંડો જે થઈ રહ્યા છે કે જેનાથી ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે, તો આવા અનેક મુદ્દાઓ છે કે જે તે સમયે ત્યાંના સ્થાનિક ધારાસભ્યએ પ્રશાસન સામે સવાલો ઊભા કરવા પડશે. એટલે જો વિસાવદરમાં જો ભાજપ જીતે છે તો કિરીટભાઈ પટેલ ભાજપની જ સામે, કેમ કે પોતાનો જ પક્ષ છે, તો પોતાના જ પક્ષની સામે તો તેઓ વિરોધમાં જવાના નથી, સવાલો કરવાના નથી. એટલે ક્યાંક કોંગ્રેસના ઉમેદવાર કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર, આ બે ચહેરા એવા છે કે જો વિસાવદરની જનતા જો એમને જીતાડે છે તો આવનારા સમયમાં તેઓ ધારાસભ્ય પ્રત્યેનું પોતાનું જે કામ છે એને લઈને તેઓ ત્યાં અનેક એવા મુદ્દાઓ ઉપર સરકાર ઉપર દબાણ ઊભું કરી શકે છે કે જેથી વિસાવદરની જનતાને ફાયદો થઈ શકે એમ છે. પરંતુ રાજકારણ છે ને એમાં વિસાવદરની જે જનતા છે એ ખૂબ સમજુ જનતા છે એ રીતનું હાલ જોવા મળી રહ્યું છે. કેમ કે તમે જો ભૂતકાળને જુઓ તો વિસાવદરમાં અનેક કોઈ પક્ષ કે ચહેરાને નથી જોતી, એ ક્યાંક વિકાસના મુદ્દાઓને જોતી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. આ ભવિષ્યમાં જે ભૂતકાળના તમે જે પક્ષનું જે તમે લિસ્ટ જુઓ કે વિસાવદરે કોને ધારાસભ્ય બનાવ્યા છે, તો એમાં ક્યાંક ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, જનતા દળ હોય, એ ક્યાંક પક્ષ નથી જોતી એ રીતનું જોવા મળી રહ્યું છે. ક્યાંક અલગ પક્ષ, અલગ ચહેરાઓને પણ તે મોકો આપવામાં ક્યાં પાછા નથી પડતા. એટલે આ વખતે વિસાવદરની જે બેઠક છે એમાં ગોપાલ ઇટાલિયા ખૂબ મહેનત કરી રહ્યા છે. સામે હવે ભાજપે પોતાનો ચહેરો મૂક્યો છે, તો ભાજપ એવી કઈ નીતિ અપનાવે છે એના ઉપર જોવા મળી રહ્યું છે. ક્યાંક ખેડૂતોના જે મુદ્દાઓ છે એના ઉપર ક્યાંક આ ચૂંટણીમાં ચર્ચા થઈ રહી છે. ક્યાંક એઆઈના વિડીયો બનાવીને આખું ષડયંત્રો થઈ રહ્યા છે. ક્યાંક એઆઈ દ્વારા ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપવામાં આવે છે, તો ક્યાંક આજે તો એક નવો વિડીયો આવ્યો કે જેમાં ગોપાલ ઇટાલિયાને કેશુભાઈ પટેલ કે જે પૂર્વ મુખ્યમંત્રી હતા એ ક્યાંક એમનો વિરોધ કરી રહ્યા હોય, આ રીતનું એક એઆઈ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. એટલે ખાસ કરીને પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ કે જે જે તે સમયે વિસાવદરમાં તેઓ ધારાસભ્ય બન્યા હતા, ત્યાંથી લડ્યા હતા, પણ એ આખી અલગ વાત હતી કે અને એ કોઈ પોતાના જે મજબૂતાઈથી લડ્યા હોય એ પણ એટલું સ્પષ્ટ ન હતું, કેમ કે એ વખતે પણ એક છોકરો આવીને એમને હાથમાંથી મેન્ડેટ લઈ ગયો અને કેશુ બાપાનું જ મેન્ડેટ રહ્યું. એટલે આ બધું જ ક્યાંક આખું રાજકારણ હતું અને વિસાવદરની જનતા એ ક્યાંક હવે સમજુ હોય એ રીતે જોવા મળી રહ્યું છે. તો હવે કયા ચહેરાને તે ત્યાંના પોતાના ધારાસભ્ય તરીકે ચૂંટે છે એ આવનારા સમયમાં જ હવે જોવાનું રહેશે.